55, 60, 70, 75, 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા.
કેમ ભાઈ ગયું ને એને ભાઈ ગયો.
2400, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 31, 40, 41, 45, 46, 47, 50, 56, 57, 56, 56, 56 રૂપિયા, 2456, 2456 રૂપિયા, 2456, 57, 58, 59, 60, 61, 62, 62 રૂપિયા, 2462, 2462 રૂપિયા એમ કે.
આ છોકરા મારે ને અમુક ગોપી છે ને મારો ભાગી નાખ્યો આમાં હળું દિન કરી નાખી
11, 12, 13, 14, 15, 16, 17, 65 રૂપિયા, 2465,
62 62.
66 કે
66, 66 રૂપિયા, 67, 68, 69, 70, 71,
ઇન્ડિયા વાળા દે. હીરા તો બધું
ત્યારે આવ્યો
72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 90, 91, 92, 92 રૂપિયા, 2492, 93, 93, 2500 રૂપિયા,
લઈ લો ને. તમારે છે ને હા આનો એક
બહુ ખાવા
2501 રૂપિયો,
હવે દીધો.
એના પાંચ કે
હા આપી આપી દાદા.
2505, 2505, 2505 રૂપિયા, 2505 શિવાંજલિ.
તો લગીને નીલકંઠ હતું તારે એક એક એક
50, 60, 70,
70, 75, 80, 81, 2481,
85.
મારો ભાઈ છે.
2481, 83, 84, 85, 90, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 2491, 2491
મારા કાકા, મારા કાકા, મારા કાકા, મારા કાકા, મારા કાકા.
અરે 92 કરતો હતા આપણે
રૂપિયા, 92, 2492, 92 રૂપિયા, 2492, 93,
લખાવો એમ કે
હાલે લે લે આવ્યો
93 રૂપિયા,
લે આવ્યા, લે લે લે.
2493, નીલકંઠ.
એ જે ઓલા ભાઈ 30 રૂપિયા વધારે કે
પાકા પાકા
2450,
ઓલા ભાઈ ને આવ્યા છે ને 65
2450 રૂપિયા, 51 70 રૂપિયા, 2470 રૂપિયા,
70 આપી દો. 70 લખાવો એમ કે
હોય સામે
70 રૂપિયા, 71, 72, 72, 74, 75, 75 રૂપિયા, 75
72.
લે, એને આપો, એને આપો, એને આપો, મારે નથી લેવા, એને આપો.
રૂપિયા, 75 રૂપિયા, રુદ્ર.
મંડાણા કેટલા?
2300 રૂપિયા, 2300, 2300,
પાકા પાકા પાકા.
2400 રૂપિયા કહી દે ગવર્મેન્ટ ના ધારામાં.
2405,
50 રૂપિયા મેળા કહી દે.
એમ એમ કે લે મારે મને યોગીભાઈ આને ફેરવરાવો.
2450, 2450, તમારા 2450, 51, 52, 53, 55, 56, 57, 59, 60, 60 રૂપિયા, 2460, 61, 62, 63, 64, 65, 66, 67, 68,
51 પણ બે લડે છે, લડવા દો.
ઈ તો એને ખાવા લેવાના હતા.
69, 70, 71, 72, 74, 75, 75, 75 રૂપિયા, 2475, 2475, 75 રૂપિયા, નીલકંઠ.
આય મારે અરે આ પેલા 150
નીલકંઠ
2400 રૂપિયા, 2400, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22 રૂપિયા, 2422, 2422 રૂપિયા, નથી એમ
કોઈ ના પડે.
23 23 33 33 43 43 પાકા 24 43.
23, 24, 25, 21, 22, 23, 25, 26, 27, 28, 49, 43, 43, 44, 44, 44 રૂપિયા,
ઉભો મને જોઈ લેજો.
હા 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 જોઈ લે.
24 44,
આપણને ગોપીલાને ઓલો વકલે નહીં લખે, આગલા આગલો વકલે
એમ એમ કે ખબર જ નથી પણ આ તો આગલો વકલે નહીં લખાવી.
અરે મારું મૂકી દઉં આમાં.
લખાઈ ગયો ઈ તો.
2200 રૂપિયા,
એમ એમ કે
પાકા પાકા.
કેટલા?
2200,
2200 એ કે
લાય તો નથી 2200 વાળો
એ વાત સીધો છે હવે.
2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા,
એવું જ છે આમાં કઈ છે નહીં, આમાં કઈ છે નહીં.
મારા કાકા, મારા કાકા, મારા કાકા, મારા કાકા.
2355, 60, 60, 65, 70, 75, 80, 85, 90,
હાલ હાલ ઉભા રહે.
આપજો કાળુભાઈ, આપો કાળુભાઈ
95, 95 રૂપિયા, 95,
કેટલા ને?
ભલે પેલા વેલા
95 રૂપિયા,
હા, કેટલા ને છે?
23 95 છે.
23 95, 95 રૂપિયા, 95, 96, 96
મારા લખી નાખો, કોઈ ન લેવા.
તારે તો આપી દે આપી દે.
રૂપિયા, 96 રૂપિયા, 97, 98, 99, 2400, 1, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
98 2400 4
આપી દેતો તને કાકા.
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 24, 25, 26, 26 રૂપિયા 24 26,
છોકરાને મનથી મારા ના પડે.
વાયા મમ્મી મારેલી છે.
24 26 પરશુરામ.
કા બાકા.
2400.
ઉપર હવે જોવાઈ જશે. હા ભાઈ, નીરજ.
જોઈ લો, જોઈ લો, આપણે ઉતાવળ કરાય નથી.
11 રૂપિયા કહી દે એકદમ.
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 20. તો પણ હું લેવા અઢો સો એક 25, 26, 30, 30 રૂપિયા 2430, 30 રૂપિયા નતું ભાઈ, 2430 રૂપિયા.
બોલો કે હવે તો શિક્ષક માથે રહીને અભિમાન વધી જાય.
31, 32, 33, 34, 35, 36, 37, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 57, 51, 52 રૂપિયા 2453, 56, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 59, 60 રૂપિયા, 60 રૂપિયા 2460, 60 રૂપિયા શિવાંજલિ.
થોડોક માર બાગો ભગવાન. વેચી તારે કરી ગયું અત્યારે કાંઈ અત્યારે ફાવી ગયા હોય. 24 8 જવા દો. જવા દેવાય 24 8.
2400 રૂપિયા.
એસી અંતરી કે ના
તારા જો
2400.
ના ભાઈ, આપણે નો લે. હા, તમે
એક કરતો ઓળું સહી ખબર ન હોય ને તમે જોઈ લીધું સારું.
15 15 15.
છે આમાં ખેડૂત છે ભાઈ.
ખેડૂત ક્યાં ગોતો?
ખેડૂત
આપણે કેટલા માં 2426 ને
આમાં આપણે શું વાંધો?
તમે હમણાં તો ઓલું મૂકો બી છે 1800 રૂપિયા,
ચાર કટ્ટા હું કહું? હા કરો પાકા. હાલો. હા, કાંઈ કાંઈક નથી નાખતા.
1800, 1900,
1900.
2000.
2000, 2005,
આમાં હલકું છે ઠેલો હા, જોઈ ને.
હે, હા, 25 25.
2005, 25, 50, 55, 60, 5, 70, 70 રૂપિયા,
બસ બસ બસ.
હા લે.
75, 80, 2100, 2100, 5, 10, 15, 20, 25, 2200, 2200 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 2230, 35, 2235, 41, 41,
2100. 31. આપી. હે આપણે 31. 41. મોઢે બોલો હવે.
મોટો મોટો બોલો.
2241, 50, 61, 70, 82, 92, 2292, 2292 રૂપિયા પરશુરામ.
51. 61. 71. 92. 2292 પરશુરામ.
હવે બાની ભાઈ પાકા
કાલ તને બતાડ્યું.
અનીભાઈના બાકા 2200 રૂપિયા,
પેલા મારા આમ
જોઈ જાઓ.
2205,
એના 50.
50, 55,
એના 2300.
મામાના કઈ ગયો ને,
2300, 5, 2325,
25.
મામાના કઈ ગયો ને.
2325 રૂપિયા,
ભેંસ દૂધ દવા દેતી હોય ને તો ભાઈ ગમે
2325 માલે
2325, 25 રૂપિયા,
ઊભા જ રહે ને. હા, એને લખો ને મારે લખો.
લખી નાખો જેનો હોય લખો.
2325 નીલકંઠ. હવે 2325 નીલકંઠ. 1500, 1600, 1800, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા નીલકંઠ.
પાકા કે 1600. 1800 1800 એના કયો કાકા? લખ નીલકંઠ. તમારે આવ્યો હા.
80, 81, 2500 1, 2501,
એક 2500 કરે, 2500 કરે. ભાઈ ઉડાડી લે ઉધારિયાના.
લેજો ભાદરવામાં
2501 રૂપિયા. બરાબર, આમ કર્યો.
હા દરબાર આવો આવો.
તમને મેં કીધું ભાદરવો રહેવા જો ના તેથી લઈ લો તમે.
2501 રૂપિયો, 2501,
આમાં હોનું હોનું છે એનું કામ નહીં.
ભાદરવે લેવા હું કહું
2, 2502, 3, 4, 5, 5, 2505, 2505 રૂપિયા, 2505 શિવાંજલિ.
એ તો આપણે ઓલવાઈ જાય.
તો છે ને 2000 રૂપિયા,
એક મિનિટ જોઈ લો સાહેબ.
બરોબર જોવે છે સાહેબ, સાહેબ જોવે.
એમાં પછી દગો નહીં આવે.
2000, 2000,
તમે તો સાહેબ પાડાનું દૂધ કાઢી લો.
પાકા પાકા 2000 પાકા 2000 પાકા.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 21, 5, 10, 15, 20, 25, 30, 2200,
ધીમે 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 ધીમે. હા પાકા.
બે જાઓ તમારા બોલો.
2200 2201 1.
2200, 2200 રૂપિયા, 5, 2205, 10, 15, 20, 25, 2225, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75,
આપણે નહીં બોલવાનું.
મામા છે.
2300, 2300, 5, 10, 15, 20, 25, 30,
એને મને ક્યાં ભેગા કરવાના છે એને?
2400, 2400 રૂપિયા,
નહીં, નથી આપણે નહીં.
આપી જો, આપી જો.
2400 રૂપિયા.
આપણે નહીં.
નહીં નહીં, આપી જો, મેં ના પાડી.
એને જાઓ.
અમે નહીં, અમારે
કોને આવે?
પેલા એને ના પડી.
નહીં. પાકા પાકા.
2400.
લખો હોય તો લખી નાખું તમને.
ના ના ના, હવે એની ભાઈ લખાઈ જાય.
હા, તો
જોવાનું.
2400 રૂપિયા,
હવે એને જોવાનું.
બાકા બાકા.
2400, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 31, 31 રૂપિયા, 50,
પૈસા કયો ને?
60.
51.
51, 52, 53, 54, 55, 61, 61 રૂપિયા, 61,
હવે બેને આપો, આપો, આપો.
61 મારા.
62, 70, 71, 71 રૂપિયા,
70. આપી દો.
કેટલા?
2471.
101 હતો.
પછી એની ભાઈ ના પાડી, મને ખબર છે.
ભાઈ કાંઈ તમે પાસે એમ કહો છો નથી.
હું જામ આમ કરું એટલે પછી એની ભાઈ ના પાડે.
હું આના
2200, 2200,
2200, 2250,
સાડી 22.
2300 કે
2300,
ઈ જ તમારે હું બોલતો હતો તે.
ભાઈ, ભલે આપણે મારે તો લેવું છે.
2300, 2300 રૂપિયા.
300 મિલકત.
47.
5, 10, 15, 20, 25, 47, 2347,
47.
એને આપો.
2347, 50, 57, 60, 60 રૂપિયા, 2360.
57. 60માં થઈ ગયો.
તો તે હાઈટમાં કેવું?
એટલે નદીભાઈને 60 75 કીધા.
હા, લાવો, તમારે જોવું છે મારું ગઢવી નામ લખો.
2360, 2360 રૂપિયા
60. નામ લખો.
હા, લે.
નીલકંઠ. 2450 રૂપિયા, 75, આમાં 75, 2475 રૂપિયા.
75, 75.
દરબાર હારો જરો આંખો જાણીતા ને છે.
એક, 2475, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા, 2480, 2480 રૂપિયા.
મામાએ કીધું લખાવો મને. આ ખરાબ છે, આ ડૂસો છે.
તમારે લેવાય ને પણ એને ક્યાં મરવાનું.
તમારી સેવા તો અમને ખબર તમારી.
ઓર્ડર ના, 2450, 2450 મળી જાય.
ના ના, બાકા બાકા. હાલો મહાવીર, હાલો ઓળખીતાનું હાલો.
51.
ઉભા રહો તો સાહેબ, મમ્મી માર લઉં.
આ મારી લ્યો, આ હવે મળ્યો મળ્યો.
મારવાન ક્યાં ના પડે, માન્ય તો.
53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 62, 62 રૂપિયા, 62,
62 છે નથી એમ ઉભા રહો. 62 છે નથી, 62 છે આપી દો.
હારા હારા
2462, 62, 63, 63 રૂપિયા, 2463, 63 રૂપિયા નીલકંઠ. 2450,
પાકા ગયો એકદમ જલ્દી.
એ ભાઈ, આમાં શું આવ્યું સાહેબ?
હવે લાવે.
ઈ નહીં, આમાં શું આવ્યું?
ઓલાને હારો લઈ.
અહીંયા આવે છે બસ
એક છે ને, ભલે એક બાસકો આવ્યો આપણે, ભલે વાંધો નહીં.
ઓલાને હારો
2450.
આપણે બોલ્યા
હવે એક જ છે નબળું, હાલો બાકી સારું છે બધું.
સોવાઈ ગયું ને, પણ નબળું સારું જે હોય. 2450 રૂપિયા.
બધું એક હરખું જ છે તમ તારે.
51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા, 2465,
52.
66.
2466, 67, 67 રૂપિયા, 2467, 67 રૂપિયા શિવાંજલિ.